જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય દસ. આત્માને ખરી રીતે સંસાર નથી જ. શ્રી ભગવાન બોલ્યા, મેં પંચરાત્ર વગેરે શાસ્ત્રોમાં કહેલા સ્વધર્મોમાં સાવધાન રહેતા પુરુષે મારો જ આશ્રય કરી નિષ્કામ ચિત્તે સર્વ ધર્મને હરકત ન આવે તે રીતે વર્ણ, આશ્રમ તથા કુળનો આચાર પાળવા. જેનું ચિત્ત સ્વધર્માનુષ્ઠાનથી શુદ્ધ થયું હોય તે પુરુષ વિષયમાં સક્તપણાના ગુરા દુરાગ્રહથી સર્વ આરંભોમાં વિષયાત્મા લોકોને જ વિપરીત ફળ મળે તે જોયું, જેથી પોતાનું નિષ્કામપણું પ્રાપ્ત થાય. જેમ સૂતેલા મનુષ્યને સ્વપ્નમાં થતું વિષય દર્શન અનેક પ્રકારનું હોવાથી ખોટું છે, અથવા રાજા વગેરેના વૃત્તાંતનો વિચાર કરતા મનુષ્યને તે તે વિષયનો મનોરથ પણ અનેક પ્રકારનો હોવાથી ખોટો છે, તેમ ઇન્દ્રિયોથી જે જે અનેક પ્રકારની ભેદબુદ્ધિ થાય તે પણ અનેક પ્રકારથી હોવાથી ખોટી છે. મારામાં પરાયણ રહેતા પુરુષે કામ્ય કર્મો તજવા, પણ નિષ્કામ ભાવનાપૂર્વક નિત્ય નૈમિત્તિક કર્મો તો કરવા જ. પછી આત્મવિચારમાં બરાબર પ્રવૃત્તિ થઈ જાય એટલે તે નિત્ય નૈમિત્તિક કર્મોનો પણ આદર કરવો નહીં. વળી મારા પરાયણ રહેતા પુરુષે યમો વગેરે આદરથી સેવવા, પણ બીજા નિયમો તો આત્મજ્ઞાનમાં વિરોધ ન આવે તેમ પોતાની શક્તિ અનુસાર સેવવા. તેમજ મને જાણનાર અને મારા સ્વરૂપ શાંત ગુરુને સેવવા. ગુરુની સેવા કરનાર પુરુષે માન રહિત થવું, મત્સર્ય તજવો, આળસ રહિત થવું, સ્ત્રી પુત્રાદિ ઉપર મમતા છોડવી, ગુરુ પર દ્રઢ પ્રેમ રાખવો, વ્યગ્ર ન થવું, તત્વાર્થ જાણવાની ઈચ્છા રાખવી, ગુણો ઉપર દોષારોપ કરવાનું છોડવું અને વ્યર્થ બોલવું નહીં. સ્ત્રી પુરુ સ્ત્રી પુત્ર, ખેતર, સ્વજનો તથા ધન વગેરે તરફ ઉદાસીન થવું અને આત્માનું પ્રયોજન બધે સરખું જ હોય તેવું જાણવું. જેમ બાળનારો અને પ્રકાશ અગ્નિ બાળવા યોગ્ય અને પ્રકાશ કરવા યોગ્ય લાકડાથી જુદો જ છે, તે દ્રષ્ટા અને સ્વપ્રકાશ આત્મા દ્રશ્ય અને પ્રકાશક સ્થૂળ સૂક્ષ્મ જડ દેહથી જુદો જ છે અને વિલક્ષણ છે. વળી જેમ અગ્નિ લાકડામાં પેસી તે લાકડાને જ નાશ, ઉત્પત્તિ, નાનાપણું, મોટાપણું, અનેકપણું વગેરે ગુણો પામે છે, ખરી રીતે અગ્નિ પોતે એ નથી, તેમ દેહમાં પેઠેલો આત્મા દેહથી પણ નિત્ય આદિ વિલક્ષણ સ્વરૂપવાળો છે, છતાં દેહના અનિત્યપણું વગેરે ગુણો અનુભવે છે. માટે નિત્યપણું વગેરે ગુણોથી પણ આત્મા વિલક્ષણ છે. જે આ સ્થૂળ સૂક્ષ્મ દેહ ઈશ્વરને આધીન માયાના ગુણોથી રચાયેલ છે, તેમાં હુંપણું, મારાપણું વગેરે આરોપના કારણે જીવને સંસાર પામેલો છે અને તેને દૂર કરનાર આત્મવિદ્યા માટે સ્થૂળ શરીરાદિ કાર્ય અને અવિદ્યારૂપ કારણના સમુદાય રૂપમાં દેહમાં થયેલા શુદ્ધ અને દેહથી વિલક્ષણ આત્માને જાણવાની ઈચ્છારૂપ વિચારથી બરાબર જાણી આ દેહાદિમાં થયેલી ચૈતન્ય બુદ્ધિ સ્થૂળ સૂક્ષ્મ ક્રમથી તજવી જોઈએ.
ગુરુ તે નીચે રહેનારનું અને શિષ્ય તે ઉપર રહેનારનું અરી અરણીકાષ્ઠ છે. ગુરુનો ઉપદેશ તે બે અરણીની વચ્ચે રહેનારું અગ્નિ મથવાનું કાષ્ઠ છે અને ઉપદેશથી થનારું આત્મજ્ઞાન તે મથન કાષ્ઠથી થનાર અગ્નિરૂપ છે. આ આત્મજ્ઞાનરૂપ અગ્નિ સુખકારક છે. અતિ અતિનિપુણ શિષ્ય અતિનિપુણ ગુરુ પાસેથી મેળવેલી અતિશુદ્ધ આત્મવિદ્યા ગુણોનો કાર્યરૂપ માયાનો નાશ કરે છે અને ગુણોમય આ જગત જીવને સંસારનું કારણ બને છે. તે ગુણોને પણ બાળીને લાકડા વિનાના અગ્નિ પેઠે તે આત્મવિદ્યા પોતે પણ શાંત થાય છે. આ રીતે કાર્યરૂપ દેહ, ઇન્દ્રિય વગેરે કારણરૂપ અજ્ઞાન અને તે બંનેને દૂર કરનાર જ્ઞાન પણ દૂર થતાં જીવ સાક્ષાત પરમાનંદ સ્વરૂપે રહે છે. જૈમિનીય મીમાંસકો માને છે કે આત્મા અનેક છે. તેઓ સર્વ કર્મોના કર્તા અને સુખ તથા દુઃખના ભોગતા છે. તેમજ લોક, કાળ, વેદ તથા આત્માનો નિત્ય છે. વળી સર્વ પદાર્થોની સ્થિતિ પ્રવાહ રૂપે નિત્ય છે અને તે સ્થિતિ બરાબર છે, માયારૂપ નથી. તેમજ આત્માનું સ્વરૂપ જ્ઞાન નિત્ય અને એક જ છે એમ નથી, કારણ કે તે ઘડો, કપડું વગેરે જુદા જુદા આકારે જુદું જુદું જ્ઞાન થાય છે, માટે તે અનિત્ય અને જુદા જુદા છે. આમ તમે માનતા હો તો પણ હે ઉદ્ધવ, સર્વ પ્રાણીઓના દેહનો સંબંધ તથા લવ નિમેષથી માંડી છેક વર્ષ સુધી કાળના અવયવોથી વારંવાર જન્માદિ વિકારો થાય છે. આ વસ્તુ મીમાંસક મતે કદી મટવાની નથી. વળી તે મતના કર્મોના કર્તા અને સુખ દુઃખના ભોગતા આત્માનું પરાધીનપણું જણાય છે, કેમ કે પોતે ઈચ્છતો નથી છતાં દુષ્કર્મોમાં પ્રવૃત્તિ કરતો દેખાય છે અને એ રીતે આત્મા પરાધીન છે, તો તેને કયો વિષય સુખ આપશે? મીમાંસકો કહે છે કે જેઓ સારી રીતે કર્મ કરી જાણે છે તેઓ જ સુખી છે, પણ જેઓ કર્મ કરી જાણતા નથી તેઓ દુઃખી છે. આ સામે કહેવાનું કે કોઈ સ્થળે કર્મ જાણનાર વિદ્વાનોને પણ કંઈ સુખ નથી, તો કોઈ સ્થળે કર્મ ન જાણનાર મૂર્ખાઓને પણ કોઈ દુઃખ હોતું નથી. માટે કર્મો કરવાથી અમે સુખી છીએ એવા તેઓને કેવળ મોટો અહંકાર છે. કદાચ તેઓ કર્માદિ મીમાંસકો સુખ પ્રાપ્તિના તથા દુઃખ નાશનો ઉપાય ભલે જાણતા હશે, પણ એવા કોઈ ઉપાય જાણતા નથી કે જેથી સાક્ષાત મૃત્યુ પ્રભાવ ન કરી શકે. આ સ્થિતિ તો વધ સ્થાને લઈ જવાતા કોઈ દેહાંત શિક્ષા પામેલા મનુષ્યને જેમ પુષ્પની માળા, ચંદન વગેરે પદાર્થો સંતોષ આપી શકતા નથી, તેમ જેની સામે મૃત્યુ ઊભું છે તેવા મનુષ્યને કયું ધન, કયો વિષય સુખ આપી શકાશે? આ રીતે સર્વાંગીના સુખ પણ લૌકિક સુખોની જેમ સ્પર્ધા, અશુચા, નાશ તથા અપક્ષયના દોષવાળા છે. વળી એ સ્વર્ગાદિ સુખમાં પણ કર્મમાં કંઈ ભૂલચૂક વગેરે વિઘ્નો આવે જ છે. તેથી અનેક વિઘ્નોવાળી ખેતી પેઠે તે સુખ પણ નિષ્ફળ છે. અર્થાત જેમ આ લોકમાં સુખ નથી તેમ પરલોકમાં પણ કંઈ સુખ નથી જ. કદાચ વિઘ્નોથી નાશ ન પામેલા યજ્ઞાદિ ધર્મ સારી રીતે આચર્યો હોય અને તેને લીધે સ્વર્ગાદિ જે સ્થાન મળે છે ત્યાં મનુષ્ય જે પ્રકારે થાય છે તે પણ હું તમને કહું છું, સાંભળો. યજ્ઞ કરનારો મનુષ્ય યજ્ઞોથી દેવતાઓનું યજન કરી સ્વર્ગલોકમાં જાય છે ને જ્યાં પોતે મેળવેલા દિવ્ય ભાગો ભોગો દેવની પેઠે ભોગવે છે. તેમજ પોતાનું પુણ્ય વડે સર્વ ભોગોથી સમૃદ્ધ ઉજ્જવળ વિમાનમાં દેવીઓની વચ્ચે સુંદર વેશ પહેરી વિહાર કરતા એ પુરુષને ગંધર્વો ગાય છે અને ઈચ્છા અનુસાર જતા ને ઘૂઘરીઓના સમૂહને શોભતા વિમાનમાં બેસી દેવોના ક્રીડા સ્થાનોમાં સ્ત્રીઓ સાથે તે રમે છે. પણ સ્વર્ગમાંથી એને પડવાનું છે તે પોતે જાણતો નથી. એમ સ્વર્ગમાં જ્યાં સુધી પુણ્ય સમાપ્ત થાય છે ત્યાં સુધી તે આનંદ કરે છે, પરંતુ પુણ્ય ખૂટતા પોતાની ઈચ્છા ન હોય તો પણ કાળે પડેલો તે પુરુષ નીચે પડે છે. હવે કોઈ પુરુષ દુષ્ટોના સંગથી અથવા પોતે અજિતેન્દ્રિય હોય તેથી અધર્મમાં પ્રીતિવાળો, વિષયથી વ્યાપ્ત મનવાળો, દીન લાલચુ, સ્ત્રી લંપટ અને પ્રાણીઓની હિંસા કરનારો થઈ વેદોક્ત વિધિ ઓળંગી પશુઓને મારે અને પ્રેતો તથા ભૂતગણોને પૂજે તો તે પુરુષ પરાધીન થઈ પ્રથમ તો નરકમાં જાય છે, પછી ભયંકર સ્થાવર યોનિને પામે છે. આ રીતે કેવળ દુઃખરૂપ પરિણામવાળા કર્મોને દેહથી કરતો મનુષ્ય ફરી પણ તે કર્મોને લીધે દેહ પામે છે, તો મરણધર્મીને કર્મો કરવામાં શું સુખ છે? અર્થાત કર્મો કરતા મનુષ્યને સુખ મળતું નથી, તેનું દુઃખ પણ દૂર થતું નથી. વળી સ્વર્ગાદિ લોકોને તથા પ્રલય સુધી જીવતા લોકપાલોને પણ કાળરૂપ મારાથી ભય છે અને બે પરાર્ધ સુધીના મોટા આયુષ્યવાળા બ્રહ્માને પણ મારાથી ભય છે. મીમાંસકો કહે છે કે આત્મા કર્તા અને ભોગતા છે. તેનું ખંડન આ રીતે છે. ઇન્દ્રિયો જ કર્મો કરે છે, આત્મા કોઈ જાતનું કર્મ કરતો નથી. આત્મા જ ઇન્દ્રિયોનો પ્રવર્તક હોઈ કર્મો કરે છે, પણ તેમ નથી. સત્વાદિ ગુણો જ ઇન્દ્રિયોને પ્રવર્તાવે છે, આત્મા ઇન્દ્રિયોને પ્રવર્તાવતો નથી, માટે આત્માને કર્તાપણું છે જ નહીં. વળી આત્માનું ભોક્તાપણું છે અને તે પણ ઔપાધિક છે તે સાંભળો. આ જીવ ઇન્દ્રિયો વગેરેથી યુક્ત થઈ કર્મોના ફળ ભોગવે છે. અર્થાત જીવને ઇન્દ્રિયો વગેરે ઉપાધિ ઉપર આ હું છું એવો અહંકાર થાય છે, તેથી તે ભોગતા હોય એવો ભાસે છે. ખરી રીતે તે ભોગતા નથી. વળી આત્માનું અનેકપણું છે પણ ઔપાધિક છે, કારણ કે જ્યાં સુધી અહંકારાદિ કાર્યરૂપ ગુણોની વિષમતા છે ત્યાં સુધી આત્માનું અનેકપણું ભાસે છે. ખરી રીતે આત્મા એક જ છે. કદાચ મીમાંસકો કહે છે આત્મા એક છે તો તેને પરતંત્ર કેમ કહ્યો અને લોકપાલોને પણ મારાથી ભય છે એમ કેમ કહ્યું? એનો ઉત્તર આ છે કે જ્યાં આત્માનું અનેકપણું ભાસે છે ત્યાં સુધી તેની પરતંત્રતા ભાસે છે અને જ્યાં સુધી તેની પરતંત્રતા ભાસે છે ત્યાં સુધી જ તેને ઈશ્વર તરફથી ભય છે. માટે જેવો ગુણોએ કરેલી વિષમતારૂપ દેહાદિ ઉપરની આ અહમબુદ્ધિને તથા તેથી થતા ભોગો અને કર્મોને સવે સેવે છે, તેવો સ્વર્ગવાદી લોકોના અનિત્યપણાને લીધે શોકથી વ્યાપ્ત થઈ મોહ પામે છે, માયા વિકાર પામે છે. ત્યારે મને જ કાળ, જીવાત્મા, વેદ, સ્વભાવ તથા ધર્મ એમ અનેક સ્વરૂપે કહે છે. ઉદ્ધવજીએ પૂછ્યું, હે પ્રભો, હું આપને પૂછું છું કે દેહાદિ ગુણો રહેતા નથી ત્યારે મુક્તિ થાય છે કે તેવું હોય છે છતાં મુક્તિ થાય છે? આપ કહેશો કે દેહાદિ ગુણો રહેતા નથી ત્યારે મુક્તિ થાય છે, તો વાંધો આવે છે કે જ્ઞાન મેળવવાના સાધનો દેહાદિ ગુણો ન હોય તો મુક્તિ સી રીતે થાય? અને દેહાદિ ગુણો જ હોય છે ને મુક્તિ થાય છે તો આ વાંધો આવે છે કે દેહાદિ ગુણોમાં વર્તવા છતાં આત્મા દેહાદિથી થનારા કર્મોમાં તથા સુખ દુઃખાદિથી કેમ ન બંધાય? આપ કહેશો કે આત્મા આકાશ પેઠે તે ગુણોથી ઢંકાયેલો રહેતો નથી, તો તે સંબંધથી પૂછવાનું કે જો આત્મા ગુણોથી ઢંકાયેલો રહેતો નથી તો બંધાયેલો કેમ રહે છે? આપનો અભિપ્રાય એવો હોય કે દેહાદિ ગુણો તો પણ તો જે તેના પર આ હું છું એવો અહંકાર કરે છે તો જ આત્મા બંધાય છે, પણ અહંકાર દૂર થતાં આત્મા મુક્ત થાય છે. તો તે સંબંધી કેવી રીતે જાણવું તે મારે પૂછવાનું કે દેહાદિમાં બંધાયેલો કેવી રીતે વર્તે, દેહાદિથી મુક્ત હોય તે કેવી રીતે વર્તે, કેવી રીતે વિહાર કરે, કેવી રીતે ભોગો ભોગવે, કેવી રીતે મળ મૂત્રાદિ તજે, કેવી રીતે સૂવે, કેવી રીતે બેસે, કેવી રીતે જાય અને કયા લક્ષણોથી તે જણાય? હે પ્રશ્ન જાણનારાઓમાં શ્રેષ્ઠ અચ્યુત, આ પ્રશ્નનો ઉત્તર તમે મને કહો. અને બીજા પણ મને ભ્રમ છે કે એક જ આત્મા નિત્ય મુક્ત અને નિત્ય બદ્ધ કેવી રીતે? શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય દસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.